હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું સરગવાની શીંગોનું એક નવા જ ટાઈપનું શાક બનાવીને હું તમારી સાથે શેર કરવાની છું. તો મિત્રો, આ જે શાક છે એ કુકરની અંદર આપણે ફક્ત દસથી વીસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી દઈશું. ઇન્સ્ટન્ટ બનાવવાના છે અને આમ તો સરગવો ઘરમાં કોઈ ખાય નહીં, પણ આ રીતે જો બનાવીને તમે સર્વ કરશો ને તો બધાને જ ભાવશે. અને સરગવો તો તમને બધાને ખબર જ છે કે હેલ્થ માટે પણ અને સ્વાસ્થ્ય માટે પણ કેટલો જ લાભકારક છે. તો સૌથી પહેલાં મિત્રો, અહીંયા આગળ મેં શીંગો લીધી છે સરગવાની. તો સરગવાની શીંગને એવી પસંદગી કરવાની કે જે આપણી બહુ પાતળી પણ ના હોય અને વધારે મોટી એટલે કે જાડી પણ ના હોય, મીડિયમ સાઇઝની જેવી હોય એવી આપણે સરગવાની શીંગને પસંદગી કરવાની છે. મિત્રો, સરગવાના આમ તો ઘણા જ ફાયદા છે, પણ એ જે છે મેઇન ફાયદો જે છે એ હાડકાને મજબૂત પણ કરે છે. તો સરગવાને ખાવો એ ખૂબ જ ઉપયોગી છે. તો આ રીતે તમે એકવાર બનાવીને શાક જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હવે આ રીતે જે સિંગ છે મેં એ સિંગને કટ કરી લીધી છે અને આ રીતે તમે સાઈઝ છે એ નાની મોટી પણ આમાં કરી શકો છો. અને જે રીતે આ સરગવો મીડિયમ સાઇઝનો હશે, વધારે જો પાતળો હશે તો એ એકદમ કડવો પણ હોઈ શકે છે. એટલે આપણે મીડિયમ સાઇઝ એટલે કે જે આ રીતનો હોય વચ્ચેથી એ રીતનો આપણે પસંદગી કરવાની છે. તો આ રીતે મેં બધા જ જે સિંગ છે એને કટ કરી લીધી છે અને વચ્ચેથી આ રીતે આપણે બે ફાડ કરી લેવાની છે. અને sargvanushaak જે છે એ થોડુંક રસાવાળું હોય તો ખાવામાં સારું લાગે છે. તો કુકરની અંદર ઝટપટથી બની જાય એવું આપણે શાક બનાવીને તૈયાર કરવાના છે. તો તમે જોઈ શકો છો કે સિંગ છે એ બધી જ આ રીતે મેં બે ફાડ કરીને કટ કરી છે. હવે આગળ આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો એની માટે મેં આપણે સિંગદાણા મેં લીધા છે એકથી બે ચમચી. એમાં આપણે ઉમેરવાના છે ગાંઠિયા. તો મેં બેથી ત્રણ ચમચી જે ઝીણા ગાંઠિયા આવે છે એ ગાંઠિયાનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે પાપડી હોય કે સેવ હોય એ પણ આમાં ઉમેરી શકો છો. ઇવન બેસન તમે પણ આમાં કંઈ જ ના હોય તો બેસનને પણ આમ શેકીને આમાં નાખી શકો છો. પણ ગાંઠિયા હોય તો તમારે ગાંઠિયાનો જ ઉપયોગ કરવાનો. તો આ રીતે આપણે ટીચી દેવાના છે અને આમ ક્રશ કરી દેવાના છે અધકચરા. જુઓ, આ રીતના આપણો મસાલો છે એ બનીને તૈયાર થશે. મેં એને પ્લેટમાં કાઢી લીધો છે. હવે એક આપણે પેસ્ટ બનાવીશું જેની અંદર લસણ નાખવાનું છે. તો લસણનું પ્રમાણ મેં થોડું આગળ પડતું રાખ્યું છે, કારણ કે સરગવાના શાકમાં લસણનું લસણ હોય તો આગળ પડતું હોય તો એનો ટેસ્ટ સારો લાગે છે. એક મરચું નાખ્યું છે લીલું અને એક આદુનો ટુકડો નાખીને એની પેસ્ટ બનાવીને તૈયાર કરી છે. હવે એક આપણે મસાલા પેસ્ટ પણ બનાવીને તૈયાર કરવાના છે. તો એની અંદર એક ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. ધાણા જીરું પાવડર મેં થોડો વધારે ઉમેર્યો છે, એક ચમચી જેટલું. તમે મસાલા તમારા પ્રમાણે વધતા ઓછા કરી શકો છો. અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું ઉમેરી દઈશું અને આ બધી જ પેસ્ટને મિક્સ કરવાની છે. તો થોડું બેથી ત્રણ ચમચી જેટલું મેં આમાં પાણી ઉમેરી દીધું છે અને પાણીને નાખીને આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ પેસ્ટ છે એ સરસ બનીને આપણી તૈયાર થઈ જશે અને જો જરૂર લાગે તો બેથી ત્રણ ચમચી પાણી તમે વધારે પણ આમાં ઉમેરી શકો છો. તો ઉપરથી મેં થોડુંક પાણી વધારે પણ ઉમેર્યું છે, કારણ કે આપણા જે મસાલા છે આપણે કુકરમાં જ્યારે ઉમેરીશું ત્યારે એ બળી ના જાય એની માટે થોડુંક પાણી મેં આમાં અત્યારે જ ઉમેરીને રાખ્યું છે. તો તમે જોઈ શકો છો કે આપણી સિક્રેટ મસાલા પેસ્ટ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ શાક છે એને કુકરમાં બનાવવાના છે. તો ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થવાનું છે અને ટેસ્ટ પણ માં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે અહીંયા આપણે મેં કુકરમાં બેથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ મેં મિત્રો તમે જોઈ શકો છો ચમચી જે છે નાની છે, તો એટલા માટે મેં ચાર ચમચી નાખ્યું છે. તમારી મોટી ચમચી હોય તો તમે બે ચમચી નાખી શકો છો અને તેલનું પ્રમાણ પણ તમે વધતું ઓછું કરી શકો છો. હવે આમાં આપણે રાઈ અને જીરું ઉમેરીશું, પછી હિંગ નાખવાની છે અને પછી આપણે જે આદુ અને મરચાં લસણની પેસ્ટ રાખી છે એ આદુ મરચાંની પેસ્ટ નાખીને એને સાંતળી લેવાની છે. તો એને સાંતળવાની છે મિત્રો કે એનો જે ટેસ્ટ છે એ શાકમાં ખૂબ જ સરસ આવશે. તો આ રીતે મેં આદુ મરચાંની પેસ્ટને આપણે થોડીક પાંચ મિનિટ બેથી પાંચ સેકન્ડ સુધી સાંતળી દેવાની છે અને પછી જે આપણે મસાલા પેસ્ટ રાખી છે બનાવીને તૈયાર, એ પેસ્ટને આપણે તરત જ અત્યારે ઉમેરી દેવાની છે અને આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ જે છે એ થોડી ધીમી કરી નાખવાની છે અને પેસ્ટને આપણે સાંતળવાની છે. તમે જોઈ શકો છો અત્યારથી જ એનો કલર કેટલો સરસ આવ્યો છે. તો કોઈ પણ શાકની અંદર આ પેસ્ટ તમે આ રીતે ઉમેરશો તો એનો જે કલર અને ટેક્સચર છે, સ્વાદ છે, સરસ આવે છે. તો જો આ રીતે આપણે પેસ્ટને મિક્સ કરતું રહેવાનું છે અને તેલ છૂટું ના પડે ત્યાં સુધી આ પેસ્ટને આપણે સરસ રીતે મિક્સ કરતું જવાનું છે અને જ્યાં સુધી તેલ છૂટું પડી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં ગાંઠિયા અને શિંગદાણાની જે પેસ્ટ આપણે ટીચીને રાખ્યા છે ભૂકો, એ ભૂકાને આપણે નાખી દેવાનો છે. તમે જોઈ શકો છો કે બધી જ પેસ્ટ જે છે આમાં એકસાથે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે થોડું પાણી ઉમેરી દઈશું, કારણ કે તમે જોઈ શકો છો કે જે આપણે નાખ્યું છે ગાંઠિયા અને શિંગદાણાના લીધે કોરું પડી ગયું છે. તો ગ્રેવી સરસ થાય એની માટે આપણે આમાં થોડુંક પાણી ઉમેર્યું છે અને મિક્સ કરતું જવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આગળ આપણે ગેસ જે છે થોડો ધીમો રાખીને જ આ પેસ્ટને શેકવાની છે. તો એનો કલર જે છે અને મસાલા જે સરસ રીતે શેકાઈ જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે પેસ્ટને શેકી લેવાની છે. પછી આપણે એમાં ઝીણા સમાયેલા ટામેટાં, અથવા તો ટામેટાની ગ્રેવી પણ એમાં અંદર ઉમેરી શકો છો. તો મેં અહીંયા આગળ અત્યારે સમારેલા ટામેટાં ઉમેર્યા છે અને ટામેટાં નાખીને આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ આ સ્ટેજ પર જ મિત્રો એટલી સરસ સુગંધ આવે છે આ પેસ્ટની, તો તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો કલર પણ આવ્યો છે ગ્રેવીની અંદર. તો આ સરગવાનું શાક છે એ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને કુકરમાં ઝટપટ બનીને તૈયાર થાય છે. તો તમે મિત્રો જે પણ રીતે શાક બનાવતા હોય તો આ અલગ રીતે સરગવાનું શાક છે એને એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો. અને તમે જોઈ શકો છો કે આપણે સરગવા છે મેં એને ધોઈને રાખ્યો હતો, તો હવે આપણે એને કુકરમાં ઉમેરી દેવાનો છે અને કુકરમાં ઉમેર્યા પછી હળવા હાથે આપણે એને મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે કલર, ટેક્સચર, આપણું જે કોટિંગ થઈ જાય, સરગવાને સરસ રીતે કોટ થઈ જાય મસાલો, ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. અને તમે જુઓ પાણી પણ આપણે ઉમેરવાનું છે, તો પાણી વધારે પડતું નથી ઉમેર્યું મેં અત્યારે, એકથી બે વાડકી જેટલું પાણી ઉમેરેલું છે. વધારે પાણી તમારે ઉમેરવું હોય તો, રસો વધારે કરવો હોય તો તમે ઉમેરી શકો છો. હવે સરગવાને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જુઓ મિત્રો કે સરસ મજાનો જે સરગવાની સુગંધ અત્યારથી જ સરસ આવશે અને બન્યા પછી પણ આ એટલો જ ટેસ્ટી આ સરગવો લાગે છે અને અલગ રીતે જ આ સરગવો બને છે અને એનું ગ્રેવી છે એ પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. જે નહીં ખાતા હોય એ પણ માંગી માંગીને ખાશે મિત્રો. તો જો આ રીતે જે છે સરગવો થોડો ઉભરાઈ જાય, થોડોક ઉભરો આવે પાણીની અંદર, પછી આપણે એનું ઢાંકણ જે છે એને આપણે બંધ કરી લેવાનું છે. તો કુકરની સીટી જે છે એક જ સીટી કરવાની છે, વધારે સીટી નહીં કરવાની. હવે અહીંયા આગળ આગળની પ્રોસેસ કરીશું. તો મેં એક વાડકાની અંદર દહીં લીધું છે, તો બે ચમચી મેં અત્યારે દહીં લીધું છે અને દહીંને સરસ રીતે આપણે ફેંટી લેવાનું છે કે એની અંદર જે થોડા લમ્સ રહે છે તો બિલકુલ પણ લમ્સ ના રહે એ રીતે આપણે દહીંને ફેંટી લેવાનું છે. તો તમે જુઓ એકદમ સ્મૂધ લસ્સી હોય એ રીતનું આપણું સ્મૂધ જે છે એ દહીં થઈ ગયું છે. અને આ દહીંનો ઉપયોગ ક્યારે કરવાનો છે હું તમને પછી બતાવું. તો તમે જુઓ આ રીતે એક સીટી કર્યા પછી તો તમે જોઈ શકો છો કે સરગવો છે એ સરસ રીતે બફાઈ ગયો છે, બિલકુલ પણ કાચો નથી રહ્યો. અને આ રીતે તમે શાક બનાવશો તો ઇન્સ્ટન્ટ બનીને પણ તૈયાર થઈ જાય છે મિત્રો. તો જો આ રીતે વધારે આપણે ચમચાથી મિક્સ નથી કરવાનું, મેં ખાલી એક જ વાર એને મિક્સ કરી લીધું છે, કારણ કે સરગવો અત્યારે બફાયેલું છે એટલે. અને પછી આપણે દહીં ઉમેરવાનું છે. જે દહીંને આપણે ફેંટીને રાખ્યું હતું એ દહીંને આપણે શાકની અંદર ઉમેરી દેવાનું છે. તો જો આ રીતે મેં જે દહીં છે એ બધું જ દહીં છે શાકમાં ઉમેરી દીધું છે. અને મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે ચમચાની મદદથી નથી હલાવવાનું. જો ચમચાની મદદથી તમે હલાવશો તો સરગવો છે એ અંદરથી તૂટી જશે અને પછી બિલકુલ પણ ખાવાની મજા નહીં આવે. તો આ રીતે કુકરને મિક્સ કરતું જવાનું છે. જો આ રીતે કુકરમાં આ ઓટોમેટિક જે છે દહીં મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે દહીંને મિક્સ કરી લેવાનું છે. તો એનો કલર તમે જોઈ શકો છો, ટેસ્ટ પણ એટલો જ સરસ છે. તો હવે આપણે સરગવાની સિંગને આપણે શાકને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈએ. તો ખાવાની ખૂબ જ મજા પડે એવો સરગવાનું જે શાક છે એ ઇન્સ્ટન્ટ બનીને તૈયાર છે. તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને પણ જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. જો આ રીતે સરગવાનું શાક અને એનો જો રસો છે એ પણ સરસ લાગે છે. તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો, ભાખરી સાથે કે રોટલા સાથે પણ આને સર્વ કરી શકો છો. એટલો સરસ મજાનો આપણો શાક છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો પોતાના ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ જરૂરથી શેર કરજો અને બનાવીને ટ્રાય કરીને મને કમેન્ટમાં પણ કહેજો તમે બધાને કે શાક કેવું લાગ્યું અને તમે બધા ક્યાંથી જુઓ છો એ પણ મને કમેન્ટમાં કહેજો કે તમે ક્યાંથી મારા વિડીયોને જોઈ રહ્યા છો. અને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરી કરજો. મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.